વિડીયોની અંદર તમે જે mahindra ટ્રેક્ટર જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે ખેડૂત ભાઈઓ. તો વીડિયો છેલ્લે સુધી જોઈજો અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વાહનોના વીડિયો મારી ચેનલ ઉપર આવતા હોય એ તમને મળી જાય. તો વીડિયો છેલ્લે સુધી જોઈજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ mahindra ટ્રેક્ટરની, વિડીયોની અંદર તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો, એકદમ સારી કન્ડિશનમાં છાંચવેલું ટ્રેક્ટર તમને જોવા મળી જશે. mahindra બસો પંચોતેર D I tractor, Bhumiputra tractor વિડીયોની અંદર તમે જોઈ શકો છો. આખું કમ્પ્લીટ ટ્રેક્ટર તમને જોવા મળશે. ચારે ચાર ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળી જશે. નેવું ટકા જેવા ચારે ચાર ટાયર જોવા મળશે તમને. બાકી ટાયરની કન્ડિશન અને ટ્રેક્ટરના કલર કન્ડિશન તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ જ શકો છો. ટ્રેક્ટરમાં પૂરેપૂરી જવાબદારી રહેશે ભાઈની, ફૂલ જવાબદારી સાથે ભાઈને ટ્રેક્ટર વેચવાનું છે. તો ખેડૂત ભાઈ, જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર આઠનું. જે તમે mahindra ટ્રેક્ટર જોઈ શકો છો તે બે હજાર આઠનું મોડલ તમને જોવા મળી જશે. સાચવેલું ટ્રેક્ટર છે. બાકી તમે તમે ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો ખેડૂત ભાઈઓ. સારી કન્ડિશનમાં પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. બાકી ટ્રેક્ટર તમે જે કન્ડિશનમાં વિડીયોમાં જોઈ શકો છો તે જ કન્ડિશનમાં રૂબરૂમાં તમને જોવા મળી જશે. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે બે લાખ અને પંચાવન હજાર. કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. જે કોઈને લેવું હોય તે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશે એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. ટ્રેક્ટરમાં તમે સાઉન્ડ સિસ્ટમ પણ જોઈ શકો છો, ભાઈએ સાઉન્ડ સિસ્ટમ લગાવેલી છે ટ્રેક્ટરમાં, બધું સાથે આપવાનું છે. તો જે કોઈને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. કિંમત ભાઈએ બે લાખ અને પંચાવન હજાર રાખેલી છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ મણિપુર હાબરડી, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને જયદીપભાઈ પાસે તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે. જયદીપભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં નીચે જોઈ શકશો. જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય ત્યારે જયદીપભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે mahindra ટ્રેક્ટર લઈ શકશો. તો જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. વિડીયોમાં નીચે તેનો કોન્ટેક્ટ નંબર તમને જોવા મળી જશે.